નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. મિત્રો, આજના તાજા સમાચાર રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. છેલ્લા કેટલાક દિવસોમાં પેન્શન સંબંધિત અનેક અફવાઓ અને ખોટી માહિતી ફેલાઈ રહી છે, પરંતુ આજે અમે તમને સત્તાવાર અને સાચી માહિતી આપવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો સૌથી પહેલાં વાત કરીએ જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થાના વધારાની, એટલે કે ડીએના વધારાની. તો મિત્રો, કેન્દ્ર સરકારે ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. આ વધારા પછી કર્મચારીઓ અને પેન્શનરોને કુલ ઓગણસાઠ ટકા ડીએ મળશે. આ સુધારો જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે, જ્યારે તેની સત્તાવાર જાહેરાત થશે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરના થવાની સંભાવના છે. આ વધારો ફક્ત નોકરી કરતા કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ પેન્શનરો માટે પણ સીધો લાભદાયક છે, કારણ કે પેન્શન પર પણ ડીઆર એટલે કે ડિયરનેસ રિલીફ લાગુ પડે છે. નિવૃત્ત પેન્શનરો માટે આ વધારાની રકમ આર્થિક સહારો પૂરો પાડશે, ખાસ કરીને મોંઘવારીના સમયમાં. મિત્રો, ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા અઢાર હજાર છે, તો તેને દર મહિને લગભગ રૂપિયા સાતસો વીસનો વધારાનો લાભ મળશે. જેમનો પગાર વધારે છે તેમને હજારો રૂપિયાનો ફાયદો થશે. મિત્રો, હવે વાત કરીએ કે આ ડીએ વધારો કયા આધારે નક્કી થયો છે. તો મિત્રો, સરકાર દર છ મહિને એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુના આધારે આંકડાના આધારે સમીક્ષા કરે છે. માર્ચથી જૂન બે હજાર પચીસ સુધીના આંકડા મુજબ સરેરાશ એકસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તર પોઈન્ટ નોંધાયા છે હતો. સાતમા પગાર પંચના ફોર્મ્યુલા મુજબ આ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા થયો છે, જેને ગોળ કરીને ઓગણસાઠ ટકા કરવામાં આવ્યું છે. મિત્રો, આ વધારો મેળવવા માટે કોઈ પણ પ્રકારની અરજી કે ફોર્મ ભરવાની જરૂર નથી. સરકાર આ વધારાની રકમ આપમેળે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં ઉમેરી દેશે. સામાન્ય રીતે આ પ્રકારની ચૂકવણી તહેવારોની મોસમમાં કરવામાં આવે છે. તેથી આશા છે કે ઓક્ટોબરના પગાર સાથે જુલાઈથી સપ્ટેમ્બર સુધીનો બાકી ડીએ પણ જમા થઈ જશે. ફક્ત કર્મચારીઓ અને પેન્શનરોને જ નહીં, પરંતુ આ વધારાથી સમગ્ર બજારને પણ ફાયદો થશે.
જ્યારે કરોડો પરિવારોની આવક વધશે ત્યારે તેઓ વધુ ખર્ચ કરશે, જે બજાર, વેપારીઓ અને દેશની આર્થિક વ્યવસ્થાને મજબૂત બનાવશે. તહેવારોની મોસમ દરમિયાન આ વધારો દેશની અર્થવ્યવસ્થાને પણ નવા વેગ આપશે. એકંદરે જોવામાં આવે તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસનું આ ચાર ટકા ડીએ વધારો પેન્શનરો અને કર્મચારીઓ માટે ખરેખર સારા સમાચાર છે. સરકાર ભવિષ્યમાં પણ આવા નિર્ણયો લઈને કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોના હિતોને પ્રાથમિકતા આપશે એવી આશા રાખીએ છીએ. મિત્રો, જો તમને આ ઉપયોગી માહિતી લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.